જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે હું આ વિડીયો ક્લિપ દ્વારા વ્રજયાત્રાનો એક કડવો અનુભવ રજૂ કરું છું. ટુ થાઉઝન્ડ એટીન બે હજાર અઢારની વ્રજયાત્રા જે લીલી પરિક્રમા હતી એની વાત છે. અમે ત્યારે પરિક્રમા કરવા માટે ગયા હતા અને યુએસએથી પણ એક બેન આવ્યા હતા, જેની સાથે બાજુમાં જ હતા, એટલે અમારે જય શ્રી કૃષ્ણ કરતા અને એકબીજા સાથે પહેચાન થઈ, ઓળખાણ થઈ હતી. અને અમને અમે બે જણાને એક વૈષ્ણવ હતા જે ચાલીસેક વર્ષના જ હતા વૈષ્ણવભાઈ, એને જય શ્રી કૃષ્ણ કર્યા અને અમને કીધું કે હું ક્યારેક આવીશ એમ કે આપણે તમારા પાલમાં સત્સંગ કરશું. અને એક કે બે દિવસની અંદર જ બપોરના ટાઈમે તે યુએસએ વાળા બેન એકલા જ હતા એમના પાલમાં, અરે એના પાલમાં એ આવ્યા અને ત્યારે અચાનક હું મને એ દિવસે એમની તબિયત સારી નહોતી, તો હું પણ એમને ત્યાં મેં કીધું લાવ જય શ્રી કૃષ્ણ કરું કરીને ગઈ અને જોયું તો એ ભાઈ ત્યાં આવીને બેઠા હતા. એટલે યુએસએ વાળા બેને કીધું કે તમે પણ અહીંયા બેસો થોડી વાર, આ ભાઈ સત્સંગ કરવા આવ્યા છે. તો મેં કીધું ઠીક છે, પાંચ દસ મિનિટ હું બેસીશ, પછી મારે તો જવું છે. પણ એ ભાઈએ તો તરત જ શરૂઆત કરી અને કેસરની ભાવ ભાવનાની વાતથી શરૂઆત કરી અને એટલી ખરાબ રીતે એણે એક્સપ્લેન કર્યું. અને પછી એને ગંગાબાઈ અને રજુભાઈ ક્ષતાણી પણ વાર્તા સમજાવી અને કહ્યું કે જો આ ધર્મ, આપણા ધર્મમાં તો આ જ છે, સમર્પણ એ જ આપણો ધર્મ છે. અને અમુક વલ્લભકુલના નામ પણ લીધા કે આ બધા વલ્લભકુલના બાળકો છે જે એ લોકોને પણ વૈષ્ણવ સમર્પણ કરે છે. અને આ બધી બાબતથી અમે લોકો તો એકદમ અજાણ હતા, એટલે એકબીજાના મોઢા સામે જોતા રહી ગયા. અને તેણે પોતાના મોબાઈલમાં એ ભાઈએ કેટલીક છોકરીઓના ફોટા બતાવ્યા, કીધું કે આ એક અમેરિકાની છે, આ ઓસ્ટ્રેલિયાની છે, આ અહીંયાની છે, ત્યાંની છે, એમ કરીને કે આ બધાએ મને સમર્પણ કરેલું છે, એટલે વૈષ્ણવને પણ એમ કે સમર્પણ થઈ શકે છે. પછી અમે થોડુંક એકબીજા સામે જોઈને મેં કીધું હવે મારે તો હવે અહીંયાથી જવું છે. મેં કીધું મને હવે ટાઈમ નથી એમ કરીને હું ઊભી થઈ ત્યારે ઓલા બેને પણ કીધું કે મારે પણ હવે બહાર જવું છે એમ કરીને એ ભાઈ પછી ત્યારે ત્યાંથી પોતે પણ નીકળ્યા. અને અમે પછી એની યાત્રામાં હતા એટલે અમે એની કમ્પ્લેન કરી, એટલે અમે કમ્પ્લેન ઇન the sense કે અમે ત્યાં જે વહુજી હતા એમને વાત કરી અને એમણે પછી ત્યાર પછી અમે એ ભાઈને એ યાત્રામાં જોયા નથી, એટલે કોઈ કારણસર એને પછી ફરી અમે નથી જોયા. પણ આવું જ્યારે થયું યાત્રામાં ત્યારે થોડુંક અમારું મન ઓલું થઈ ગયું કે ના, આપણે તો અહીંયા વ્રજમાં આવીને આવો અનુભવ થાય ત્યારે, અને એમાં સાવ આપણે આવું કંઈ જાણતા જ ન હોય ને અચાનક આવું સામે આવે ને ત્યારે ખૂબ જ દુઃખ થાય, જે હું અત્યારે વર્ણવી શકતી નથી. અને એવું કહીએ કહેવાય છે કે આપણે ક્યાંય પણ કરેલા હોય ને કર્મ, પાપ તો તમે વ્રજમાં જઈને તમારા ઈ છૂટી શકે, પણ વ્રજભૂમિમાં જો ખોટું કરે તો એ ક્યાં કયા ભવે છૂટશે? પણ અત્યારે તો માણસોને આનો પણ કોઈ ડર નથી અને વ્રજયાત્રામાં પણ આવી રીતે માણસોને જે ભોળા સરળ હોય એને આવી રીતે ફસાવવામાં આવે છે અને ખરેખર આ ખૂબ દુઃખની વાત છે. અને આશિષભાઈ જે રીતે અત્યારે આ બધું કરી રહ્યા છે, ખરેખર એમને ધન્ય છે કે એટલીસ્ટ મહાપ્રભુજીની કૃપા છે એમના ઉપર નહીં આ બધું કરે છે. તો મને થયું આજે હું પણ મારો એક આ જે કડવો અનુભવ છે એ શેર કરું.